પેડેસ્ટ્રલ અને આર્ટિક્યુલેશન ક્રશ થવાના કારણે ગંભીરા બ્રિજ તૂટ્યો હોવાનું પ્રાથમિક તારણ. કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલે દુર્ઘટના સ્થળની મુલાકાત લઈ કર્યું સ્થળ નિરીક્ષણ. ઉચ્ચસ્તરીય તપાસનો વિસ્તૃત રિપોર્ટ 30 દિવસમાં સોંપવા આદેશ. કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલે ગંભીરા બ્રિજ દુર્ઘટનાના ઇજાગ્રસ્તોની વડોદરાની એસએસજી હોસ્પિટલ ખાતે લીધી મુલાકાત. ઇજાગ્રસ્તોને સઘન અને શ્રેષ્ઠ તબીબી સહાય પૂરી પાડવા તંત્રને આપી સૂચના. ગંભીરા બ્રિજ દુર્ઘટનામાં મૃત્યુઆંક 18 પહોંચ્યો. 2 ગુમ વ્યક્તિઓની શોધખોળ ચાલુ. નદીના પાણીમાં સલ્ફ્યુરિક એસિડ ભરેલી ટેન્ક હોવાના કારણે કામગીરીમાં આવી રહ્યો છે અવરોધ. ટૂંક સમયમાં ટેન્કને નિષ્ક્રિય કરી બ્રિજ તોડવાની કામગીરી હાથ ધરાશે. ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ રાજ્યના 7000 બ્રિજની ચાલી રહી છે સઘન ચકાસણી. છોટાઉદેપુર નેશનલ હાઈવે પરના મેરિયા અને ઓરસંગ નદી ઉપર આવેલા બ્રિજ ભારે વાહનો માટે કરાયા બંધ. તાપી જિલ્લાનો કામરેજ બ્રિજ સમારકામના હેતુથી કરાયો બંધ. એક દેશ એક ચૂંટણી અંતર્ગત કાયદાકીય નિષ્ણાંતો સાથે જેપીસીની મહત્વની બેઠક. સુપ્રીમ કોર્ટના પૂર્વ સીજીઆઈ ડીવાય ચંદ્રચૂડ અને જેએસ ખેહર દેશભરમાં એક જ ચૂંટણી કરાવવા મુદ્દે આપશે મહત્વના સૂચનો. પ્રિયંકા ગાંધી, અનુરાગ ઠાકુર સહિતના સભ્યો બેઠકમાં સામેલ. સીબીઆઈને મળી મોટી સફળતા. ડ્રગ્સ તસ્કર કુબ્બાવાલા મુસ્તફાનું યુએઈથી ભારતમાં પ્રત્યર્પણ. મુસ્તફા ઉપર વિદેશમાં રહીને મહારાષ્ટ્રમાં સિન્થેટિક ડ્રગ્સની ફેક્ટરી ચલાવવાનો આરોપ. ઉત્તર ભારતમાં શ્રાવણ માસનો આજથી પ્રારંભ. કાશી, હરિદ્વાર અને પ્રયાગરાજમાં શ્રદ્ધાળુઓની ભારે ભીડ. ઉજ્જૈનના મહાકાળેશ્વર જ્યોતિર્લિંગને અર્પણ કરાઈ વિશેષ પૂજા. આજથી કાવડ યાત્રાની પણ થઈ શરૂઆત. ડિજિટલ ચૂકવણી મોરચે વિશ્વમાં વાગ્યો ભારતનો ડંકો. યુપીઆઈ દ્વારા વિશ્વમાં સૌથી ઝડપી ચૂકવણી કરનાર દેશ બન્યો ભારત. ભારતનું યુપીઆઈ ફ્રાન્સ, યુએઈ સહિત 7 દેશોમાં કાર્યરત. સપ્તાહના અંતિમ કારોબારમાં ભારતીય શેરબજારમાં જોવા મળ્યો વેચવાલીનો માહોલ. સેન્સેક્સમાં 690 તો નિફ્ટીમાં 206 અંકનો કડાકો. ટીસીએસના પરિણામો જાહેર થતા IT ઇન્ડેક્સમાં નોંધાયું દબાણ. ચાંદીમાં 2300 રૂપિયાનો ઉછાળો. ડોલર સામે રૂપિયો 17 પૈસા નબળો.
અને રાજ્યમાં સિઝનનો નોંધાયો અત્યાર સુધી સરેરાશ 47% સુધી વરસાદ. 24 જળાશયો સંપૂર્ણ, 54 જળાશયો 10થી 100% ભરાયા. કુલ 207 જળાશયોમાં 54%થી વધુ જળસંગ્રહ. રાજ્યના 52 તાલુકાઓમાં મેઘમહેર.